બનાસકાંઠા લોકસભાની ચૂંટણીનું પરિણામ જાહેર થતાં ગેનીબેન ઠાકોરની જીતની ઉજવણી કરવામાં આવી, જેમાં બોડી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. થરાદ ખાતે કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો. હનુમાન ઘોડાએ આગળ કાર્યકર્તા દ્વારા ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી.
શું કહેશો?
બનાસકાંઠાની જનતાએ કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેનને દરેક જગ્યામાંથી ખૂબ જ વોટ મળેલ છે અને ગેનીબેને બનાસની બેન ગેનીબેન જે સૂત્ર સાર્થક કર્યું છે અને ગેનીબેનને જે વિજય મળ્યો છે એ બદલ હું બનાસકાંઠાના તમામ મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ભાજપ 8 લાખની લીડની વાત કરતી હતી, તમે?
ભાજપ 7 લાખની લીડ કરતી એમની વાત કરતી હતી, એ તદ્દન ખોટી હતી, કારણ કે બનાસકાંઠા હંમેશા કોંગ્રેસનો જ ગઢ રહ્યો છે અને બનાસકાંઠામાં બનાસકાંઠા જિલ્લા પંચાયત હોય, બનાસકાંઠાના ધારાસભ્યો હોય, એ હમણાં કોંગ્રેસ તરફી જ હોય છે.
ઓકે, આપનું નામ?
રમેશભાઈ રાજપૂત, પૂર્વ ઉપપ્રમુખ, નગરપાલિકા થરાદ.
સાચી વાત છે કે થરાદનો વિસ્તાર છે એ ભાજપનો ગઢ હતો, પણ અત્યારે હું થરાદની જનતા તો બનાસકાંઠાની જનતાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવા માંગુ છું કે અન્યાયની સામે ન્યાયની જીત થઈ છે. બેનને સાચું મામેરું મળ્યું છે. સાચા અર્થમાં આ દિલ્હીના દરબાર સુધી બનાસકાંઠાવાસીઓએ બેનને પહોંચાડ્યા છે, એટલે બેનનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.
રિપોર્ટર ચિરાગભાઈ સોની, થરાદ, બનાસકાંઠા.